બદ્રીનાથ સ્વર્ગ એટલે બદ્રીનાથ. મિત્રો, એક કહેવત છે, જે જાય બદ્રી એનો ભવ જાય હદરી. બદ્રી વિશાલનું સુંદર મજાનું મંદિર, બાજુમાં માણા ગામ, વસુંધરા ફોલ અને ઉપર વિષ્ણુજીના ચરણ પાદુકા. ઘણા લોકો અહીંયા આવતા હોય, પણ એ માણા ગામની વિઝિટ કરી અને રિટર્ન થઈ જતા હોય. મિત્રો, તમે વારંવાર બદ્રીનાથ નહીં આવી શકો, એટલા માટે ટાઈમ લઈને આવો. બદ્રીનાથની અંદર આવો ને માણા ગામની ખાસ વિઝિટ કરજો. ત્યાંથી 5 કિલોમીટર વસુંધરા ફોલ છે, ત્યાં પણ તમે જજો. અને બદ્રીનાથ મંદિરની બાજુમાંથી 5 કિલોમીટરનો ટ્રેક છે વિષ્ણુજીના ચરણ પાદુકા. તો આપણે આ વિડીયોના માધ્યમથી વિષ્ણુજીના ચરણ પાદુકાના દર્શન કરવાના છીએ. તો ચાલો મારી સાથે.
તો સરસ મજાના બદ્રી વિશાલના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ વિષ્ણુજીના ચરણ પાદુકા છે. તો ચાલો આપણે જઈએ ઉપર. હું, વિનુ અને ભાવેશભાઈ જઈએ છીએ. તો મંદિરની જમણી સાઈડ તમે ઉતરશો ને ત્યાંથી રસ્તો છે, આમ આવશો ને એટલે આવી રીતનો રસ્તો છે, આવી રીતના બેરિકેડ છે ને આપણે જવાનું છે ઉપર. તો ઉપર મંદિર છે. તો ચાલો, શ્વાસે થોડો થોડો ફૂલાય છે કારણ કે દોડતા દોડતા જઈએ છીએ, પછી ટાઈમ નથી જાજો. હજી આપણે જવાનું છે માણા ગામ અને આ સ્વર્ગથી કંઈ કમ નથી. તો ચાલો, સામે છે ભગવાનનું મંદિર જ્યાં વિષ્ણુ ભગવાનના ચરણ પાદુકા છે. તો ચાલો આપણે દર્શન કરીએ. આવી રીતનો રસ્તો છે અને હાવ નીચેથી આપણે આવ્યા છે, કારણ કે ઉપર આવો ને થોડો શ્વાસ તમને ફૂલવા લાગે એટલે બોલવામાં થોડીક તકલીફ થાય. બાકી કાંઈ પ્રોબ્લેમ નથી બદ્રીનાથમાં. બદ્રીનાથમાં ગમે ત્યારે આવો ને તો શ્વાસની કંઈ તકલીફ પડે એવું કંઈ છે નહીં. જો અહીંયા હેલિકોપ્ટર સેવા પણ ચાલુ છે. કોઈને હેલિકોપ્ટરમાં આવવું હોય હરિદ્વારથી બદ્રીનાથ તો હેલિકોપ્ટર પણ ચાલે જ છે. અહીંથી કેદારનાથ જવું હોય તો પણ સુવિધા ચાલુ છે હેલિકોપ્ટરની. જો કેટલું સુંદર મજાનું દ્રશ્ય છે. જો ત્યાં હેલિપેડ છે, ત્યાં ઉતરે છે નીચે, ત્યાં હેલિકોપ્ટર ઉતરી ગયું. જો અને આ છે બદ્રીનાથ, સુંદર મજાનો વ્યૂ. પીવા માટેનું જો આવી રીતના પાણીના પાઇપલાઇન નાખ્યા હોય એટલે ઉપરથી ડાયરેક્ટ ઓરિજિનલ ઓર્ગોનિક પાણી આવે, શુદ્ધ ભગવાને દીધેલું, કોઈ જાતનું ભેળસેળ નહીં. અને આ પાણી નીચે જાય, બધા પીવે અહીંયા. જય હો, જય હો, જય હો હનુમાન બાપા.
હાલો, રસ્તો આમ છે પણ અમે શોર્ટકટ માર્યું છે, તમે મારતા નહીં.
मेरा नाम आशुतोष है और अभी मैं लखनऊ से हूँ।
अच्छा।
और अभी हम लोगों ने बद्रीनाथ से सुबह एक घंटा पहले अपना ट्रैक स्टार्ट किया है नीलकंठ पर्वत के बेस कैंप का।
अच्छा।
और रास्ते में करीब 4 किलोमीटर आगे पड़ता है चरण पादुका। तो अभी आप नीचे देख सकते हैं वो है वो बद्रीनाथ मंदिर।
हाँ।
और वहाँ से करीब 1 किलोमीटर हम लोग चढ़ के आ गए होंगे। और उधर दिखाइए वो है बेस कैंप नीलकंठ का। और उसे और ऊपर देख सकते हैं वो नीलकंठ पर्वत है वो।
ये वाला ना, बड़ा वाला?
हाँ, ये नीलकंठ पर्वत है।
हाँ।
और इसके बगल में है मेनका, फिर रंभा और ये है नारायण पर्वत।
मेनका, नारायण पर्वत और नर,
और अलकनंदा घाटी के, अलकनंदा नदी के उस तरफ आप देखेंगे तो वो है आपका नर पर्वत।
ये वाला नर पर्वत।
और इन दोनों पर्वतों के बीच में है बद्रीनारायण मंदिर।
तो काफ़ी अच्छा लगा, काफ़ी अच्छी जानकारी भी दी आपने।
आगे और <laughs> thank you.
Thank you Ashutosh ભૈયા, જય બદ્રી છે.
जय बद्री विशाल।
ભગવાનના શરણ પાદુકા તો બહુ ઉપર છે, બધા પર્વતોના નામ તમને કીધા. સુંદર મજાનું દ્રશ્ય અને ત્યાં બરફ છે.
મિત્રો, આપણી પાસે તો ઝાઝો સમય ન હોવાથી આપણે જઈએ છીએ નીચે. તમે જ્યારે પણ બદ્રીનાથની અંદર આવો ને ત્યારે ખાસ ટાઈમ લઈને આવજો, એટલે આજુબાજુના સ્થળોના સુંદર મજાના દર્શન થાય. તો આગળના જે વિડીયો છે મારા મિત્રના છે, એ લખનૌથી છે અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ કે આપને વિડીયો મોકલ્યા. એના વિડીયોના માધ્યમથી આપણે દર્શન કરીએ વિષ્ણુજીના ચરણ પાદુકાના. તો ચાલો આગળ આપણે વિડીયો નિહાળીએ.
और बाबा की कुटिया के आगे से ये पक्का रास्ता ख़त्म हो जाता है और ये पगडंडी शुरू हो जाती है।
कुछ इस तरह की। यहाँ पे एक बड़ा सा पत्थर है। यह है भव्य नीलकंठ पर्वत। और अभी ये पगडंडी पकड़ के ऊपर ऊपर जाना है ऐसे ऐसे। और यहाँ पे एक स्थान ऐसा आएगा जहाँ पे आपको ऋषि गंगा पार करनी होगी, इन बड़े बड़े बोल्डर्स को पार करके। इधर बर्फ़ देख सकते हैं आप, मेरे बोल्डर के नीचे से ऋषि गंगा जाती हुई। और ऋषि गंगा को पार करके आप जब ऊपर चढ़ेंगे तो यहाँ पे एक खुला मैदान आता है। ये देखिए, सामने है बेस कैंप नीलकंठ पर्वत का, वो है ऊपर नीलकंठ पर्वत। और यहाँ पे बर्फ़ है, बीच बीच में से रास्ता है पगडंडी।
Bye bye, love you બેટા, બાય બાય. જો કેવા સરસ છોકરા હે, ઉત્તરાખંડ પહાડીમાં રહેતા હોય બિચારા, એની જિંદગી કેવી હશે વિચાર કરો.